ગંગા, જમના અને સરસ્વતીના ત્રિવેણી સંગમ એવા પ્રયાગરાજ ખાતે તેર જાન્યુઆરીથી કુંભ મેળાની શરૂઆત થઈ ગઈ. ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી આ કુંભ મેળો ચાલશે અને તેર જાન્યુઆરીએ સંક્રાંતિના મહાપર્વ ઉપર ત્રણ કરોડ પચાસ લાખ લોકોએ અમૃત સ્નાન કર્યું અને એટલા માટે જ આ કુંભ મેળો જે છે એ નેશનલ નહીં પણ ઇન્ટરનેશનલ કુંભ મેળો કહેવાઈ રહ્યો છે, કારણ કે ન માત્ર ભારતમાંથી, દેશમાંથી પણ બીજા અન્ય દુનિયાભરમાંથી, દેશ વિદેશમાંથી પણ લોકો જે છે પ્રયાગરાજ ખાતે કુંભ મેળાની અંદર આવી રહ્યા છે, શાહી સ્નાન કરી રહ્યા છે, અમૃત સ્નાન કરી રહ્યા છે, ભારતીય પરંપરાને જોઈ છે, જાણે છે, એટલા માટે તેઓ કુંભમાં આવી રહ્યા છે. અને ઓગણત્રીસ ફેબ્રુઆરીએ કુંભ મેળો પૂરો થતાં અંદાજે પિસ્તાલીસ કરોડ લોકો આ કુંભ મેળાની મુલાકાત લેશે, શાહી સ્નાન કરશે. એવું આખું જ આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, કારણ કે પ્રયાગરાજની અંદર આ કુંભ મેળામાં ન માત્ર મનુષ્ય પણ ખુદ દેવી દેવતાઓ જે છે એ શાહી સ્નાન કરવા માટે આવે છે. દેવી દેવતાઓ સ્નાન કરે છે, ત્યારબાદ સાધુ સંતો સ્નાન કરે છે, ત્યારબાદ અન્ય લોકો જે છે સ્નાન કરે છે.
જેને લોકો કુતૂહલથી જોઈ રહ્યા છે. ગતકાલની જ આ રિપોર્ટ છે કે ગઈકાલે રાત્રે જે છે પૂરા પાશ્ચાત્ય દેશોની અંદર અને પૂરા મુસ્લિમ દેશોની અંદર સૌથી વધારે જો સર્ચ થયું હોય તો એ સર્ચ થયું છે મહાકુંભ. કુંભનું થોડુંક એક ટૂંકો હું તમને વર્ણન કરું કે જે સમુદ્ર મંથન થયું અને દેવતાઓ અને દાનવો વચ્ચે જે પણ અમૃતને લઈને છીનાઝપટી થઈ, તો આ અમૃતની છીનાઝપટીને લીધે પૃથ્વી ઉપર કેટલાક ટીપાઓ જે છે જ્યાં પણ પડ્યા એ સ્થાન તીર્થ સ્થાનો ગણાય છે અને એ સ્થાનોની અંદર સ્નાન કરવું, દાન કરવું, એનાથી પાપો દોષોની મુક્તિ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને ઘણા બધા આપને પણ પ્રશ્ન હશે, કારણ કે આજકાલ જ્યાં જુઓ ત્યાં જે પણ સાંભળો તે આપણી આજુબાજુ બધી જ જગ્યાએ મહાકુંભ જ આપણને સંભળાય છે અને દેખાય છે. તો શું છે મહાકુંભ અને મહાકુંભના પણ ત્રણ પ્રકારો છે, ક્યારે ક્યારે મહાકુંભ આવે છે અને મહાકુંભમાં સ્નાન કરવાની શું વિશેષતાઓ છે, આ બધું જ જણાવવા માટે થઈને આપણી સાથે છે શારદા મઠથી જગતગુરુ શંકરાચાર્યના શિષ્ય શ્રી પૂજ્ય બ્રહ્મચારી નારાયણનંદજી આપણી સાથે છે. સ્વામીજી, આપનું સ્વાગત છે dwarka today, આપના ચરણોમાં વંદન અને ખાસ મહાકુંભની વિશેષતાઓ જણાવો.
ખૂબ ખૂબ તમને આશીર્વાદ અને તમારા જેટલા જે વ્યુઅર્સ છે એ બધા લોકોને આ જે સમય ચાલી રહ્યો છે, અર્થાત દેવતાઓનો પ્રભાતકાલનો આપ લોકોને શુભકામના. કુંભ આજે જે આપે પ્રશ્ન કરી, ચાર જગ્યા છે. એક પ્રયાગરાજ, બીજો હરિદ્વાર, ત્રીજો ઉજ્જૈન મહાકાલેશ્વર ધામ અને ચોથો જે આપણા ત્યાં નાસિકમાં આવે. અને નાસિકમાં પણ ભગવાન ભગવાનની ભગવાન શિવજીનો ધામ એવા એ નાસિક ક્ષેત્રનો આ આપણે જાણીએ છીએ. તો આ ચાર જગ્યાઓ છે. એ ચાર જગ્યાઓ ઉપર પૂર્ણ મહાકુંભ પડે. ચાર જગ્યાઓમાં બે જગ્યાઓ જે હરિદ્વાર અને પ્રયાગરાજ, એ બે જગ્યાઓ ઉપર છ છ વર્ષે એ અર્ધકુંભ આવે. તો આપણે જેવો નવા વર્ષ બનાવીએ ને, તો નવા વર્ષમાં દિવસ આવે, ચૈત્રમાં આપણે નવા વર્ષ બનાવીએ. ગુજરાતી આપણા બધા લોકો જે છે એ કારતકમાં નવા વર્ષ આપણે મનાવે. તો આ દેવતાઓનો પ્રભાતકાલ છે, અર્થાત દેવતાઓની રાત્રિ ગઈ અને સવાર પ્રારંભ થયો. સવારમાં અત્યારે બ્રહ્મ મુહૂર્ત કાલ એ લોકોનો ચાલે છે. જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે ત્યારે એ લોકોનું ઉત્તરાયણ આપણા ત્યાં લાગુ થાય. ઉત્તરાયણ અને દક્ષિણાયણ એ બે અયનો છે, છ છ મહિનામાં છે. આપ લોકો સનાતન ધર્મના જેટલા બધા લોકો માનનારા લોકો છે એ લોકો પાસે સૃષ્ટિ કેટલા વર્ષ જૂની છે એ છે. પણ આ શાસ્ત્રોમાં આપણે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ એ બે પક્ષ ચંદ્રના કારણે આપણે કરતા હોઈએ કે શુક્લ પક્ષ છે અને કૃષ્ણ પક્ષ છે. અને ભગવાન સૂર્યના અયન પરિવર્તિત થાય કે એ જ્યારે દક્ષિણાયન હોય ત્યારે દેવતાઓનો રાત્રિ પ્રારંભ થઈ જાય અને જ્યારે ઉત્તરાયણ હોય તો દેવતાઓનો પ્રભાતકાલ પ્રારંભ થઈ જાય, અર્થાત દેવતાઓનો દિવસ. એટલે ઉત્તરાયણમાં ઉત્તરાયણમાં દાન ધર્મ કરવું અર્થાત દેવ કર્મ કરવું. દેવકર્મ, દેવકર્મમાં દેવતાનો કર્મ એ હોય કે જે આપવાથી મન પ્રસન્ન થતો હોય, આપવાથી મન પ્રસન્ન થતો હોય એવા દેવકર્મ હોય. અને લેવામાં મન પ્રસન્ન નહીં થાય, એ લેનારા લોકોને મન પ્રસન્ન થાય. અને આપ જ્યારે એક્સપેક્ટેશન કોઈને કરો કે તમે મને આ આપી દો, આ આપી દો, એ એક્સપેક્ટેશન દુઃખનું કારણ છે. એ પ્રભાતકાલ અર્થાત દેવતાઓનો કાલથી આપણે સાંભળી જાણતા હોઈએ કે ભાઈ આપવો જોઈએ, જેટલા લોકોને સંસારમાં દેવતાઓનો કામમાં આપણે સહભાગી થઈને રહેવું એ આપણું કલ્ચર છે. તો આપે સાંભળ્યું કે ચાર જગ્યાઓમાં પડે, ચાર જગ્યાઓમાં એક બાર વર્ષ પછી એક સર્કલ પૂરો થાય, બાર વર્ષમાં એક સર્કલ પૂરો થાય. તો એક જગ્યા ઉપર જ્યારે કુંભ પડે તો એ બાર વર્ષે આવે, ફિર બાર વર્ષ પછી બીજા જગ્યા, ફિર બાર વર્ષ પછી એવા કરીને એક જગ્યા એક જગ્યા ઉપર આવતા આવતા એને બાર વર્ષ થાય. પણ ત્રણથી ચાર વર્ષમાં એ ચારે જગ્યાઓમાં આપણું કુંભ પડે અને એક યોગ બને કે એક જગ્યા જ્યારે આ બાર વર્ષ છે એ બાર વર્ષ થાય, બાર વર્ષનો એક સર્કલ, એ બાર સર્કલ થાય જ્યારે, ત્યારે એક યોગ બને, જે પૂર્ણ મહાકુંભ તરીકે આ વખતે લોકો જાણે છે કે ભાઈ પ્રયાગરાજમાં એકદમ હો હો, તો એ આપણા લોકોના લાઈફમાં પેલો આવ્યો છે.
હમ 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 હમ
તો ખરેખર આપણે સ્નાન સ્નાન કરવું, દાન કરવાથી, સ્નાન કરવાથી, દાન કરવાથી એ આપણી પરંપરા આપણી પરંપરામાં છે એવું નહીં.
હમ
આ સ્નાન અને દાન સંસારની જેટલી બધી પરંપરાઓ છે, ખ્રિસ્તીઓ હોય એ એના બકેટ બનાવીને રાખે, લોકોને સ્નાન કરે પછી એને બપ્તિસ્મ એ લોકો બોલતા હોય કે પાણીનો છાંટે કરે કે ભાઈ તું પવિત્ર થઈ ગયો.
હમ હમ હા હમ હમ
ભાઈ અહીંથી તે છે, અહીંયા ભગવતી માતા ગંગા, માં યમુના અને માતા સરસ્વતી એ ત્રણેયની ત્રિવેણીમાં અહીંયા પડે છે પ્રયાગરાજમાં.
હમ સરસ્વતી. હમ સંગમ. હમ
પ્રયાગરાજનો જે કુંભ છે ને એમનું મહાત્મ્ય શું કામ વધી જાય છે? પ્રયાગરાજમાં ત્રણ દેવીઓ છે,
હમ
ત્રણ દેવી છે. એક માં ગંગા છે, જો સતત પ્રવાહીશીલ હોય, કર્તવ્યની દેવી છે.
હમ
અને આપણે કહીએ કે બધા પાપનું હરનારી દેવી છે.
હમ હમ
તો જ્યારે પાપ હરણ થાય, પાપનું હરણ થાય, અને માતા યમુના છે એ ભક્તિની દેવી છે.
હમ
માતા યમુના ભક્તિની દેવી છે, અર્થાત ભગવાન ભગવાન દ્વારકાનાથ યમુનાના કાંઠા ઉપર એમના જન્મ થયા, યમુનાના કાંઠા ઉપર એમનું પાલન પોષણ થયો. તો એ ભગ એ માતા યમુના જે છે એ ભક્તિની દેવી છે. અને એ ભક્તિ ક્યારે, અને માતા સરસ્વતી, આપણા ત્યાં મા સરસ્વતી વિદ્યાની દેવી છે.
હમ
તો મા સરસ્વતી જ્ઞાનની દેવી, વિદ્યાની દેવી, અર્થાત જ્યારે તમારામાં જ્ઞાન આવે, બે બાજુથી તમે કહી શકો છો, જ્યારે તમારામાં જ્ઞાન આવે તો ભગવાનની ભક્તિ આવી જશે, ભગવાનની ભક્તિ આવી જશે, તમે સર્વ પાપોથી મુક્ત થઈ જશો.
હમ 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 મોક્ષ મોક્ષ મળી જશે.
અને ભગવાન માં ગંગા ક્યાં, ભગવાન શિવને ક્યાં વિરાજે છે?
હમ હમ
શીશ ઉપર વિરાજમાન હોય, એટલી પવિત્ર, પરમ પવિત્ર, અર્થાત તમારો અંતઃકરણ એકદમ પવિત્ર થઈ જાય.
હમ હા
અંતઃકરણ પવિત્ર થયો, તમારામાં તમારી ઉદ્યોગ પવિત્ર થઈ, તો તમારો સ્વભાવતઃ મુક્તિ. મુક્તિ કોને કહીએ? અર્થાત સમસ્યાઓથી મુક્તિ થઈ જાય, દુઃખથી મુક્તિ થઈ જાય, અનેક જાતનો ક્લેશથી મુક્તિ થઈ જાય, અનેક જાતનું જન્મ મરણ આદિ જે દુઃખ છે એનાથી મુક્તિ થઈ જાય.
હમ હમ
એટલે પ્રયાગરાજમાં એ ત્રણ દેવીઓ છે જે સાક્ષાત ભક્તિ, જ્ઞાન અને મુક્તિ, ત્યાં જાઓ, એમના ખોડામાં બેહો તો એ ત્રણેય આપી દે.
હમ હમ
એક ઈ અને બીજા હરિદ્વારમાં કેવલ માં ગંગા મળે, જ્યારે કુંભ પડે તો માં ગંગા એકલી મળે, અને અહીંયા ઉજ્જૈનમાં ભગવાન શિવ અને માતા ક્ષિપ્રા મળે છે, અને નાસિકમાં માતા ગોદાવરી મળે.
હમ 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 આ જ જગ્યા છે.
પણ એક આ પ્રયાગરાજ એ જ જગ્યા છે જ્યાં ભક્તિની દેવી, ઉદ્યોગની દેવી,
હમ ત્રણેય, હમ
સમસ્ત પુણ્યોની દેવી અને જ્ઞાનની દેવી, ત્રણેય દેવીઓનો એક જ જગ્યા સંગમ જે જીવોનું કલ્યાણ માટે થાય છે.
હમ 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 તો એ પ્રયાગરાજ કે જ્યાં ત્રણ કરોડથી વધારે લોકોએ, સ્વામીજી ખાસ જે મહાકુંભની વાત આવે છે અને મોક્ષની વાત જે કરી સ્વામીજીએ કે સર્વ પાપોમાંથી જ્યારે ગંગાનું સ્મરણ કરીએ, ગંગા સ્મરણ માત્રથી મોક્ષ મળે, એટલે છેલ્લે શું રહી જવાનું છે કે રાખ જ રહી જવાની છે ને જે રાખનો શણગાર કરે છે નાગા સાધુઓ એમ અને અખાડા અને રવડી ને એ બધું શું છે કે જે ખાસ કુંભ વખતે જ આપણે જોવા મળે છે. તો આ નાગા સાધુઓના અખાડા અને સૌથી પહેલા પણ સ્નાન એને જ કરવાનો, એનો જ અધિકાર, તો એ બાબતે શું સ્પષ્ટ, એ બાબતે શું છે?
કે નાગા સાધુ સાધુ છે, સાધુનું સ્વરૂપ, સાધુનું આપણા ત્યાં સાધુનું સ્વરૂપ વૈરાગ વૈરાગ્યવાન લોકોની થાય છે.
હમ હમ
તો સાધુ એટલે એ સાધન કરે છે પોતાના ઇન્દ્રિયો ઉપર.
હમ
અને જ્યારે આપણા ત્યાં સંન્યાસ દીક્ષા થાય ને, તો સંન્યાસ દીક્ષામાં બધું આવરણ નીકળી જાય, બધું આવરણ.
હમ હમ
એટલે જેને આપ લોકો નાગા કહો છો કે ભાઈ એ કપડાં નથી પહેરતા, તો જ્યારે આ સંન્યાસ થાય ત્યારે એ ગુરુ બધું કાપડ લઈ લે
હમ હમ હમ
અને એમને એક હાથમાં દંડ અને એક કોપીન આપી દે કે બેટા તું તારો ભરણ પોષણ આનાથી કરજે. પણ આપણા ત્યાંની આ દિગમ પરમહંસ પરંપરા છે કે કોઈ જાતનો દિકઃ અંબર યસ સહ દિગંબર, દિક અર્થાત આકાશ, આકાશ જ જેનું વસ્ત્ર છે એ દિગંબર છે.
હમ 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 અચ્છા. હમ
એટલે તમે જો જોવો છો આ નાગાઓને દિગંબર રૂપમાં, તો એ નંગા અર્થ એને ન કહેવાય કે ભાઈ આ નગ્ન છે, નગ્ન નહીં, એ અંબર અર્થાત આ આખા આકાશને પોતાનો વસ્ત્ર સમજે કે ભાઈ આ આકાશ જ વસ્ત્ર મારો છે, તો એ દિગંબર,
હમ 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 વસ્ત્ર સમજે છે. હમ હમ અને કોઈ પણ વસ્તુ પ્રત્યે મોહ ન હોય જેમને, કારણ કે સંસારમાં રહો છો તો તમને કોઈ પણ વસ્તુનો મોહ લાગે છે.
કોઈ અટેચમેન્ટ નહીં. હા, અને આપ લોકો જે એમના પાસે જે ભસ્મ જો છો એ ભસ્મ આપણા બધાની પ્રતીક હોય કે ભાઈ આ શરીર જે છે એ ભસ્મીભૂત થઈ જવાના છે.
હમ હમ થઈ જવાનું છે.
આ શરીર, આ શરીરથી તમે બહુ જાજા મોહ પાલો છો, આ શરીરના રિલેટિવથી તમે એટલા બધા અટેચ્ડ થઈ જાઓ છો, જે અટેચમેન્ટ તમને હેરાન કરે છે, જે અટેચમેન્ટ તમને પરેશાન કરે છે.
હમ હમ હમ
તો આ લોકોનો પ્રતીક છે આ ડિટેચ થવાની. અને બીજું કે ભગવાન શિવ ભસ્મીનું ધારણ કરે છે અને આ બધા લોકો બે વસ્તુઓમાં અંબર તરીકે અર્થાત બાહ્ય શરીરમાં ભગવાન શિવનું ધ્યાન કરીને એમનો સ્વરૂપનું ધ્યાન અને હૃદયમાં ભગવાન નારાયણનું ધ્યાન કરી અને એ જ્ઞાનથી નારાયણ સુધી પહોંચવાનું, અર્થાત ભક્તિથી નારાયણ સુધી પહોંચવાનું આ એક યાત્રા છે. બીજો આપે પ્રશ્ન કરી કે નાગા સાધુઓ, નાગા સાધુઓની જેમ અત્યારે દેશના સીમાઓ ઉપર તમારા સૈનિકોનું સૈનિકોનું યોગદાન સામાન્ય માણસોને ખબર નહીં પડે. તે આ નાગા મહાત્માઓની યોગદાન સામાન્ય વ્યક્તિઓને ખબર નહીં પડે. આજે હિન્દુ ધર્મમાં છો તમે, સનાતન ધર્મને માનો છો, તમે તમારા શાંતિથી આજે કુંભ મેળા યોજવો છો, તમે તમારો ભગવાન મંદિરો આજે સુરક્ષિત છે, તો એ લોકોમાં કેવલ ના કેવલ કારણ આ મહાત્માઓ છે, એના સિવાય કોઈ નથી. એ દસ નામ સંન્યાસી હોય, સરસ્વતી, તીર્થ, આશ્રમ, ગિરી, પુરી, વન, અરણ્ય, આ દસ નામ સંન્યાસી હોય. ગિરી અર્થાત સમસ્ત ડુંગરોના રક્ષણ કર, નાના નાના ડુંગરોને, પર્વત સમસ્ત મોટા મોટા પર્વતોને રક્ષણ માટે, પુરી અર્થાત પુરીઓમાં અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, આ બધા જગ્યાઓમાં આ દસ નામ સંન્યાસીઓ હોય. તો આજે નાગાઓ આપ જોઈ રહ્યા છો એ દસ નામમાં વેચાયેલા હોય. અને ભગવાન શંકરાચાર્યજીની એક દૂરદર્શિતા હતી કે આ લોકો બધા વનોમાં નિવાસ કરતા હતા. તો બે વસ્તુ છે, એમાં દંડ આપે તો દંડ આપે તો દંડ આપતા જ એ બોલે કે ભાઈ મારાથી સર્વેભ્ય નિર્ભય, સબ લોકો નિર્ભય થઈ જાઓ, હું કોઈને કંઈ દંડ આપું નહીં. તો સૌ લોકોને નિર્ભય કરનાર આ વસ્તુ છે. એવી પરિસ્થિતિ આવી આ દેશમાં કે બીજા ધર્મોના લોકો આ દેશ ઉપર અનેક પ્રકારના ષડયંત્રો ત્યારે પણ કરતા હતા, અત્યારે પણ કરે છે.
અત્યારે પણ
કોઈ શાસક વર્ગના સહાયતા લીધા વગર આ મહાત્માઓ આ સનાતન ધર્મના ધર્મધ્વજા લઈને એ શેરીઓ શેરીઓ, ગામડા ગામડા ગામડા, નેડે નેડે ફરતા હોય અને એ સુરક્ષિત રાખતા હોય કે ભાઈ ગામમાં શું તકલીફ આવી, પુરીમાં શું તકલીફ આવ્યો, અને એનાથી ભગાડે. એ માને સમજાવવાથી તો માને, ન તો બીજા હાથમાં ત્રિશૂલ છે.
તો શસ્ત્રથી તો બધા લોકો બીતા હોય. આજે દેશમાં જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ લોકતંત્રના લોકતંત્ર છે આજે, તો લોકતંત્રમાં ભાઈ આપણે કોઈને હાનિ ન પહોંચાડી શકીએ. નહીતર ત્યારે પણ જ્યારે મુગલોના શાસક હતા, શાસક મુગલો હતા, એમનો શાસન, તો પણ આ દેશ તો છે જ, આપણી પુરીઓ બધી છે. કોઈ જાતનો આ કુંભ આજે પહેલા થતા હતા અને આજ સુર આજ સુધી સુરક્ષિત છે, તો કોઈનો તો યોગદાન હશે જ ને. તો લોકોનું શાસન એક પર્ટિક્યુલર જગ્યાઓ ઉપર થયા છે. સનાતન સંસ્કૃતિ ઉપર કોઈનો શાસન આજ સુધી થયો નથી. લાલચ, લોભ, ક્રોધના કારણે જે લોકો પહેલા હિન્દુ આપણા સમાજથી મુસ્લિમમાં કન્વર્ટ થઈ ગયા, હિન્દુઓથી ક્રિશ્ચનોમાં કન્વર્ટ થઈ ગયા, તો એ કન્વર્ઝન લોભ, લાલચ અને છલ પ્રપંચના કારણે છે, એના સિવાય કોઈ બીજો એનો કારણ નહીં. તો આ સાધુ મહાત્માઓ સતત લડત, સનાતન ધર્મના દુશ્મનો, સનાતન ધર્મના જે વૈરીઓ છે એના સાથે એ લોકો સતત લડત આપી રહ્યા છે આજ સુધી અને ભવિષ્યમાં પણ કરતા રહેશે. તો આ જોઈને બધાને ખબર તો થઈ જ જાય કે ભાઈ જ્યારે આ એ લોકો દસ બાર કિલોમીટરમાં ચાલીસ કરોડ, એની આ ભારત વર્ષની અડધી જનસંખ્યા થઈ ગઈ અને ઘણા બધા વિશ્વની તો જનસંખ્યા કરતા પણ બધું છે, અને કોઈ પણ વ્યવસ્થા વગર, કોઈની એવું નહીં હોય કે તમે ખાવાની ગવર્મેન્ટ ખાવા પીવાની વ્યવસ્થા કરે અને આ કરે.
વધુ છે,
અને આ તમે ઇતિહાસમાં જશો ને તો ઇતિહાસમાં જે ઐતિહાસિક આપણા ત્યાં ચાણક્ય આદિ, ચાણક્યના સમયમાં ચંદ્રગુપ્ત, એમના પછી હર્ષવર્ધન આદિ જે રાજાઓ થયા છે, તો બીજા લોકો લખીને ગયા કે આ લોકો રાજાઓ કેવા હતા કે એક નદીના કાંઠે બધા મેલામાં પોતાનો બધું પૈસા વાપરી દેતા, એવો બધા લખાણ થયો છે. તો એ લોકોને તો ખબર નહીં હોય ને કે શું કામ એ લોકો ગયા છે. તો આ દેવ કર્મ છે અને દેવ કર્મ દેવ કર્મ સાથે સાથે આ એકતાનો કર્મ છે. વિશ્વમાં કોઈ પણ જગ્યા આવો આ રેકોર્ડ નથી કે આટલા લોકો વગર કંઈ વ્યવસ્થા વગર આવીને રહે અને નીકળી જાય. એ લોકોના શાસક પરમાત્મા, એ લોકોના જોનારા ભગવાન, એ લોકો સીધા સીધા ભગવાનથી વાત કરે. ઠીક છે, વ્યવસ્થા મળ્યો તો સારો, નહીં મળ્યો તો સારો. ઘણા બધા રાજાઓ, આજે તો ખરેખર ત્યાંની સરકારો બધી ખૂબ સારી વ્યવસ્થા કરે છે, પણ ગયા વર્ષોમાં ઘણી બધી સરકારોને વ્યવસ્થા કરતા નહોતા, તો તો પણ લોકો તો જાય સ્નાન, હા સ્નાન કરે, અને આજે કરે છે તો કાલે પણ કરશે.
હમ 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 જતા હતા. હમ બટ આ એ અવસર નહીં મળે જે અવસર જે આજે કહેવાય રહ્યો છે કે જે અ, હા, આપણા જેવા.
ભાઈ આપણા લોકોના જીવનમાં તો નહીં આવે હવે, વન ફોર્ટી યર ક્યાં આવે?
હા, સાચી વાત છે.
<laughs>
અને હવે જે હવે એક શાહી સ્નાન જે સંક્રાંતિના થયું અને બાકીના કહેવાય છે કે હજી ત્રણ સ્નાન થાય છે, તો એ કયા કયા છે?
અમાસના મૌની અમાવસ્યા તરીકે આને શાસ્ત્રોમાં અને બીજી જગ્યાઓમાં વર્ણન છે.
હમ
આ અમાસમાં જ કુંભનો યોગ બને તો એ સ્નાનમાં ત્યાં હોય. પણ આ સંક્રાંતિનું સ્નાન અર્થાત દેવતાઓનું આગમનનું સ્નાન, દેવતાઓનું પ્રભાતકાલનું સ્નાન, એક સંક્રાંતિનું સ્નાન, એક મૌની અમાવસનું સ્નાન, પછી ત્રીજો આવશે એ બસંત પંચમીનું સ્નાન, માતા સરસ્વતીના તેથી આપણે પૂજન કરતા હોઈએ, હા, અને પછી પૂર્ણિમાનું સ્નાન.
હમ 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 પ્રાગટ્ય ઉત્સવ.
તો એ ચાર સ્નાન તરીકે અને ત્યાંની સરકારે અને ઘણા બધા સાધુઓ જે હોય એ શિવરાત્રિ સુધી રહે.
હમ
જ્યારે પ્રયાગનો મેલો હોય ને તો એ લોકો ત્યાં રહે અને પછી ભગવાન શિવ ભગવાન શિવને ત્યાં જઈને દર્શન કરે અને ભગવાન શિવ પાસે એમનું પૂર્ણ રાખે, ભગવાન શિવને સમર્પિત કરે અને પછી પોતપોતાના નગરોમાં, પોતાના જંગલોમાં, પોતાની આશ્રમોમાં એ લોકો જાય.
હમ હમ
તો આ મેળા ટૂંકમાં કહીએ તો શિવરાત્રિ સુધી હા હા જવાનો છે.
શિવરાત્રી સુધી ચાલવાનો છે.
અને આપના વિવર સાથે વાત કરીને આપ લોકો પણ ભગવાન દ્વારકાનાથનો સંદેશ લઈને પ્રયાગરાજમાં જાઓ અને ડૂબકી મારો, ત્યાં પણ સ્નાન કરો, આનંદ લો. એવી શુભકામનાઓ સાથે સૌ લોકોને ખૂબ ખૂબ આશીર્વાદ દેતા હું મારી વાણીને વિરામ.